નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. કિમની હાજરી, ટ્રમ્પને ફરીથી વાંધો પડ્યો. ટ્રમ્પને સીધી ધમકી જોવા મળી રહી છે. રામાપીરના નેજા ચડાવવા ગયેલ બે યુવકને એક શખ્સે માર માર્યો. ગુજરાતની પચાસ હજાર શાળામાં આપણી શાળા આપણું સ્વાભિમાન અભિયાન ચાલી રહ્યું છે. ભરૂચ દૂધધારા ડેરીની ચૂંટણીનું આયોજન. બે હજાર ચોવીસ સુધી ભારત આવેલા વિદેશી હિન્દુઓને વિઝા અને પાસપોર્ટની જરૂર નથી. અમને કોઈ હરાવી શકશે નહીં તેવી વાત સામે આવી છે. રાજકોટની આઠ પ્રાથમિક શાળાઓની માન્યતા રદ કરવાની કાર્યવાહી. અંબાજી ભાદરવી મેળામાં ગૃહમંત્રીની મુલાકાત. સીએમ ટોપના ઉદ્યોગપતિને મળશે. બીજા દિવસે માઈ ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યો. અમદાવાદના શિક્ષક મિનેશભાઈને શ્રેષ્ઠ શિક્ષક તરીકે પુરસ્કાર. અમેરિકા મંદીની કગાર ઉપર, મૂડીઝની ચેતવણી સામે આવી છે. બેંગ્લોર નાસભાગમાં કોહલીનું મોટું નિવેદન. માં અંબાને ચડશે આઠસો ને પંચોતેર ગજની ધજા. વીઆઈપી દર્શનને લઈને હાઈકોર્ટે શું કહ્યું? રાજકોટમાં નવા નિર્ણયથી પાંચસો હોમગાર્ડ જવાનોની આવક છીનવાઈ છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. રાજકોટમાં હોમગાર્ડ જવાનોને છૂટા કરવામાં આવી રહ્યા હોય તેવી માહિતી સામે આવી છે. પાંચસોથી વધુ હોમગાર્ડ જવાનોને છૂટા કરી દેવામાં આવ્યા છે. માહિતી અનુસાર બંદોબસ્તમાં પૂરતી સંખ્યા નહીં થતાં છુટકારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. હોમગાર્ડને છૂટા કરવાનો હોમગાર્ડ કમાન્ડરે નિર્ણય લીધો છે. રોજમદાર તરીકે કામ કરતા હોમગાર્ડ હવે બેરોજગાર બન્યા છે. ક્યાં સુધી ફરજ મોકૂફ રહેશે તેની કોઈ સ્પષ્ટતા સામે આવી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વીઆઈપી દર્શનને લઈને હાઈકોર્ટે શું કહ્યું? ઉજ્જૈનના મહાકાલેશ્વર મંદિરમાં વીઆઈપી કલ્ચરને લઈને અરજી દાખલ થઈ હતી, જેમાં ગર્ભગૃહમાં કેટલાકને પ્રવેશ અને અન્યોને બહારથી દર્શન કરવાના આ ભેદભાવ દર્શાવાયો હતો. ઇન્દોર હાઈકોર્ટે નિર્ણય આપીને જણાવ્યું કે વીઆઈપી પ્રવેશ મંદિર પ્રશાસનના વિવેક પર નિર્ભર છે. કોઈ કાયદામાં વીઆઈપીની પરિભાષા નથી. જિલ્લા પ્રશાસન અને પ્રબંધનની રજૂઆત પર આધારિત નિર્ણય લઈ શકાય છે. તેની અરજી ફગાવી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માં અંબાને ચડશે આઠસો ને પંચોતેર ગજની ધજા. અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મેળો જામ્યો છે. માઈ ભક્તો પગપાળા યાત્રા કરીને માતાજીના દર્શને પહોંચી રહ્યા છે. મેળાના માહોલમાં અમદાવાદથી મા અંબા સેવા કેમ્પ દ્વારા છેલ્લા બાવીસ વર્ષથી બસો ને પચાસથી વધુ ભક્તો સાથે સંઘ ભાદરવી પૂનમના મેળામાં આવતો હોય છે. આ વર્ષે પણ સંઘ બે હજાર છસો ને છવ્વીસ ફૂટ, જે એક કિલોમીટર જેટલી લંબાઈ એટલે કે આઠસો ને પંચોતેર ગજની ધજા સાથે પદયાત્રા કરી રહ્યા છે. આ ધજા સાત સપ્ટેમ્બરના રોજ મા અંબાને અર્પણ કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બેંગ્લોરમાં નાસભાગમાં કોહલીનું મોટું નિવેદન. બેંગ્લોરમાં આરસીબીની જીતના જશ્નમાં નાસભાગ થઈ હતી અને અગિયાર લોકોના મોત થયા, જેના એકાણું દિવસ બાદ વિરાટ કોહલીનું સત્તાવાર નિવેદન સામે આવ્યું. વિરાટ કોહલીએ મૃતકો શ્રદ્ધાંજલિ આપતા કહ્યું કે હવે આપણે સાવધાની, સન્માન અને જવાબદારી સાથે આગળ વધીશું. આ ફ્રેન્ચાઇઝીનો ખુશીનો પળ એક દુર્ઘટનામાં બદલાઈ ગયો. હું મૃતકો અને ઘાયલો માટે પ્રાર્થના કરું છું. તમારું આ નુકસાન હવે અમારો એક ભાગ બની ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકા મંદીની કગાર ઉપર, મૂડીઝની ચેતવણી. ગ્લોબલ રેટિંગ એજન્સી મૂડીઝે ચેતવણી આપી છે કે અમેરિકા ગંભીર મંદીની મંદીની કગાર ઉપર છે. રિપોર્ટ મુજબ રાષ્ટ્રપતિ ટ્રમ્પની ટેરિફ પોલિસીએ આર્થિક સ્થિતિ વધુ ખરાબ કરી છે. અમેરિકાના જીડીપીમાં એક તૃતીયાંશ યોગદાન આપતા રાજ્યો મંદીનો સામનો કરી રહ્યા છે અને સરકારી નોકરીઓમાં ઘટાડો થયો છે. મૂડીઝનું કહેવું છે કે ટ્રમ્પના ટેરિફથી અમેરિકાને ફાયદાને બદલે નુકસાન થઈ રહ્યું છે અને ઉત્પાદન ઘટી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદના શિક્ષક મિનેશભાઈને શ્રેષ્ઠ શિક્ષક પુરસ્કાર. અમદાવાદના પ્રતિભાશાળી શિક્ષક મિનેશભાઈ વાળંદને શિક્ષણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી બદલ શ્રેષ્ઠ શિક્ષક પુરસ્કારથી સન્માનિત કરાશે. પાંચ સપ્ટેમ્બરના રોજ રાષ્ટ્રીય શિક્ષક દિવસ નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે આ પુરસ્કાર અપાશે. મિનેશભાઈ છેલ્લા પાંચ વર્ષથી વિદ્યાર્થીઓ સાથે ઇનોવેશન અને વૈચારિક કૌશલ્ય વિકસાવવા માટે આઈઆઈએમ સાથે મળીને વર્કશોપનું આયોજન કરે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીજા દિવસે પણ માઈ ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું. અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મહામેળો જામ્યો છે. માઈ ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સમગ્ર ગુજરાતમાંથી લાખોની સંખ્યામાં માઈ ભક્તો અહીં દર્શનાર્થે આવે છે. ત્યારે મેળાના બીજા દિવસે ત્રણ પોઈન્ટ અઠ્ઠાવન લાખથી વધુ પદયાત્રીઓ અને માઈ ભક્તોએ માતાજીના દર્શનનો લાવો લીધો છે. મહેસાણા, પાટણ, બનાસકાંઠા અને સાબરકાંઠા સહિત ઉત્તર ગુજરાતમાં માઈ ભક્તોની ભારે ભીડ ઉમટી પડી છે. બે દિવસમાં આઠ લાખ ભક્તોએ મા જગદંબાના ચરણોમાં શીશ ઝુકાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમના ટોપના ઉદ્યોગપતિને મળશે. ગુજરાત સરકારે વીજીઆરસીના પરિપ્રેક્ષ્યમાં ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ નવી દિલ્હીમાં એક ઉચ્ચ સ્તરીય પરિસંવાદ બેઠકનું આયોજન કર્યું છે. આ બેઠકમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સહભાગીઓ સામેલ થશે, જેમને રાજ્યના સર્વાંગી પ્રાદેશિક વિકાસની પહેલનો પ્રસ્તુત કરાવાશે. ઉત્તર ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ચાર પ્રાદેશિક પરિષદોનું આયોજન થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજી ભાદરવી મેળામાં ગૃહમંત્રીની મુલાકાત. ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ બનાસકાંઠાના અંબાજીમાં ચાલી રહેલા ભાદરવી મહામેળાની મુલાકાત લીધી. તેમણે જલિયાણા સેવા કેમ્પમાં ભક્તોને ભોજન પીરસ્યું અને વિવિધ સેવા કેમ્પની તપાસ કરી. રેન્જ આઈજી ચિરાગ કોરડિયાની હાજરીમાં સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરી. મોડી રાત્રે તેઓ અંબાજી માતાજીના દર્શન માટે મંદિરે જશે અને ભક્તો સાથે સંવાદ કરવાનું આયોજન હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટની આઠ પ્રાથમિક શાળાઓમાં માન્યતા રદ કરવાની કાર્યવાહી. રાજકોટ જિલ્લામાં ઘણી પ્રાથમિક શાળાઓ કાગળ ઉપર ચાલતી હોવાનું સામે આવ્યું છે, જેને પાટિયાનો બિઝનેસ કહેવાય છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દીક્ષિત પટેલે ગોંડલ, ધોરાજી, જસદણ વગેરેની આઠ શાળાઓની માન્યતા રદ કરવા પ્રાથમિક શિક્ષણ નિયામકને દરખાસ્ત કરી છે. બંધ શાળાઓ, જેમાં કેટલીક પાંચ વર્ષથી બંધ અને વિદ્યાર્થીઓની સંખ્યા શૂન્ય છે, તપાસ બાદ દસ જૂનના રોજ ગાંધીનગર મોકલાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીજા વિશ્વયુદ્ધમાં જાપાનની હારની એંસીમી વર્ષગાંઠે બેઇજિંગમાં વિક્ટરી ડે પરેડની આયોજન થયું. રાષ્ટ્રપતિ શી જિનપિંગે તિયાનમેન ખાતે ભાષણમાં જણાવ્યું કે ચીનની પ્રગતિ અટકાવી શકાય નહીં અને યુદ્ધના મૂળ કારણો દૂર કરીને દુઃખદ ઘટનાઓ અટકાવવી જોઈએ. દસ હજારથી વધુ સૈનિકો સાથેની આ ત્રીજી મોટી લશ્કરી પરેડ ગ્લોબલ સાઉથની એકતા અને ચીનની શક્તિ દર્શાવે છે. પુતિન, કિમ જોંગ ઉન અને લુકાશેન્કો અને અનવર ઇબ્રાહિમ જેવા નેતાઓ હાજર રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે હજાર ચોવીસ સુધીમાં ભારત આવેલા વિદેશી હિન્દુઓને વિઝા અને પાસપોર્ટની જરૂર નથી. ગૃહ મંત્રાલયે અચાનક સી ડબલ એ પર મોટો નિર્ણય લીધો છે. અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને બાંગ્લાદેશના લઘુમતી જૂથો જે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી ભારત આવ્યા છે, તેમને કોઈ પણ મુસાફરી દસ્તાવેજો એટલે કે વિઝા અને પાસપોર્ટ વિના ભારતમાં રહેવાની મંજૂરી આપવામાં આવશે. ગયા વર્ષે જ્યારે સી ડબલ એ લાગુ કરવામાં આવ્યો ત્યારે ફક્ત એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચૌદ સુધી ભારત આવેલા લોકોને જ નાગરિકતા આપવાની જોગવાઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભરૂચ દૂધધારા ડેરીની ચૂંટણી. ભરૂચ દૂધધારા ડેરીની ચૂંટણીમાં ઉમેદવારી પત્રોની ચકાસણી પૂર્ણ થઈ છે. બંને પેનલના ઉમેદવારોના ફોર્મ માન્ય રખાયા છે. વાગરા ધારાસભ્ય અરુણસિંહ રાણાએ જાહેર કર્યું છે કે તેમની પેનલ પંદર ઉમેદવારો ભાજપના મેન્ડેટ વિના પણ ચૂંટણી લડશે, જો કે માત્ર ત્રણને મેન્ડેટ મળ્યું છે. ભાજપ પ્રમુખ સી આર પાટીલે ઘનશ્યામ પટેલની પેનલના બાર ઉમેદવારોને મેન્ડેટ આપ્યું છે. રાણાએ કહ્યું છે કે તેમના ઉમેદવારો ભાજપ પ્રત્યે સમર્પિત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં પચાસ હજાર શાળામાં આપણી શાળા આપણું સ્વાભિમાન અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતની ડૉક્ટર અબ્દુલ કલામ પ્રાથમિક શાળા નંબર ત્રણસો ને તેત્રીસ ગોળધારામાં અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે આપણી શાળા આપણું સ્વાભિમાન અભિયાનની શરૂઆત કરી. ગુજરાતની પચાસ હજારથી વધુ શાળાઓના બે લાખથી વધુ શિક્ષકો અને સિત્તેર લાખ વિદ્યાર્થીઓએ શાળાઓને સંસ્કારોનું તીર્થસ્થાન બનાવવા માટે પાંચ સંકલ્પો સ્વચ્છતા, શિસ્ત, ચારિત્ર નિર્માણ, સમરસતા અને શાળાને રાષ્ટ્રીય સંપત્તિ ગણવાનો લીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રામાપીરના નેજા ચડાવવા ગયેલા બે યુવકને એક શખ્સે માર માર્યો. મહેસાણાના નવી સેઢાવી ગામના રામાપીર મંદિરમાં પ્રસાદી અને નાસ્તો લેવાના મુદ્દે પ્રહલાદ શંકરજી ઠાકોરે ચિરાગ અને ધવલ સોલંકી નામના બે સગીર ભાઈઓને ગદડા પાટુનો માર માર્યો અને જાતિ વિષયક અપશબ્દ બોલીને ગાળો બોલ્યા હોય તેવી ઘટના સામે આવી છે.
આ ઘટના અંગે લાલગંજ પોલીસે એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે. કાર્યવાહી હાથ ધરાઈ છે. બંને ભાઈઓને ગામના લોકોએ છોડાવ્યા છે. નંદાસણ હોસ્પિટલમાં સારવાર માટે અપાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પને સીધી ધમકી. ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગે વિક્ટરી ડે પરેડ દરમિયાન બેઇજિંગમાં ભાષણમાં યુએસ પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પને નિશાન બતાવતા કહ્યું કે એક જ પ્લેનેટ પર રહીએ છીએ, કોઈની દાદાગીરી નહીં ચાલે, અમે ડરતા નથી અને આગળ વધીએ છીએ. પરેડમાં ચીનની હાઇપરસોનિક અને અન્ય મિસાઇલો જે અમેરિકા પર હુમલો કરવા માટે સક્ષમ છે, જે દર્શાવવામાં આવી, જેનું ધ્યાન ગ્લોબલ શક્તિ દરમાં દર્શાવવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કિમની હાજરી, ટ્રમ્પને ફરીથી વાંધો પડ્યો. ચીન અને રશિયાની મિત્રતા વચ્ચે ઉત્તર કોરિયાની એન્ટ્રીથી ટ્રમ્પ પકડાયા છે. ચીનની સૈન્ય પરેડમાં રશિયાના પ્રમુખ પુતિન અને ઉત્તર કોરિયાના કિમ જોંગની હાજરી બાદ ત્રણેય નેતાઓની તસવીર બહાર આવી છે. ટ્રમ્પે કટાક્ષ કરતા કહ્યું કે જિનપિંગ ભૂલશે નહીં કે ચીનની આઝાદીની લડતમાં અમેરિકનોએ બલિદાન આપ્યું હતું. સાથે તેમણે વ્યંગપૂર્ણ પુતિન અને કિમ જોંગને શુભેચ્છા પાઠવવા કહ્યું કે અમેરિકા વિરુદ્ધ કાવતરું ચાલી રહ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.